સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપને એકવારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણ એકસો ચાલીસ ઇંદોર અમદાવાદ નેશનલ હાઈવે પર લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું બાલાસિનોરના વડતલા ગામ લોકો કર્યું ચક્કાજામ રોડ પર પડેલા મોટા મોટા ખાડાના કારણે કરવામાં આવ્યું છે ચક્કાજામ ઠેર ઠેર રોડ પર પડેલા ખાડાના કારણે અનેક મૃત્યુ પણ થઈ રહ્યા છે હાઈવે ઓથોરિટીની લેખિતમાં જાણ કરવા છતાં પણ ખાડા પૂરવામાં ન આવતા આખરે ચક્કાજામ લોકોને કરવું પડ્યું જ્યાં સુધી હાઈવે ઓથોરિટી ખાડા પૂરવા લેખિતમાં નહીં આપે ત્યાં સુધી ચક્કાજામ રહેશે તાત્કાલિક ધોરણે મોટા મોટા ખાડા પૂરવામાં આવે તેવી

એ અંદર બેઠેલા પેસેન્જરો ડ્રાઈવરો આને ખૂબ મોટું નુકસાન થાય છે સતત અહીંયા આંદોલન કરી રહ્યા છીએ અને આંદોલન એટલા માટે કરી રહ્યા છીએ કે રાહદારીઓને સારી સુવિધા મળે ખૂબ મોટો ટોલટેક્સ ઉકરાવવામાં આવે છે એ ટોલટેક્સ દ્વારા આ અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર કોઈ પણ પ્રકારની સુવિધાઓ આપવામાં આવતી નથી અમારી સમગ્ર લોકોની એક જ માંગણી છે કે જ્યાં સુધી આ રસ્તાને રિપેરિંગ કરવામાં ના આવે ત્યાં સુધી ટોલ ટેક્સમાંથી મુક્તિ કરવામાં આવે અને હાઈવે ઓથોરિટી સ્થાનિક તંત્ર સરકાર સરકારના પ્રતિનિધિઓ અહીંયા આવી અને અમને એક જ ખાતરી આપે કે આવનાર દિવસોમાં આખોય રસ્તો ડામર નહીં પણ સીસી રોડ બનાવીશું એવી ખાતરી આપશે તો અમે અહીંયાથી ઊભા થવાના છીએ એવી માંગ સાથે અમે લોકો અહીંયા આજે